તારીખ 10 એપ્રિલ 2025ના રોજ યોગાંજલિ કેળવણી મંડળ દ્વારા સક્ષમ કાર્યક્રમ અંતર્ગત સીવણની તાલીમ લીધા બાદ બહેનોને સિલાઈ મશીન તેમજ certificateનું વિતરણ કરવામાં આવ્યું.
वो शक्ति है, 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 वो शक्ति है।
कभी कभी वो शक्ति है, कभी कभी वो भक्ति है, ना झुकती है, ना रुकती है, ना थमती है, ना थक।
આ કાર્યક્રમ અંતર્ગત યોગાંજલિમાં ચાલતા વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરમાં સીવણ તથા બ્યુટી પાર્લરની તાલીમ પૂર્ણ કરેલ 50 બહેનોને certificate વિતરણ કરવામાં આવ્યું.
પછી મને મારી મમ્મીનો સપોર્ટ બહુ મળ્યો કે બેટા, તું જા, હું તારી સાથે છું.
હું બીજું તો કંઈ કહેતી નથી, પણ જે આ મશીન બહેનોને આપ્યા છે એનો સૌ બહેનો ઉપયોગ કરે.
અને હવે હું મારી ખુદનો ખર્ચો મારી જાતે ઉઠાવી શકું છું. મમ્મીને પપ્પાને કહેવાની જરૂર નથી પડતી કે મને આ જોઈએ છે તો મને પૈસા આપો.
હું યોગાંજલિમાં બ્યુટી પાર્લરનું શીખી હું મારા ઘરનું ભરણ પોષણ કરું છું.
चिन्ह तोड़ कर जो उत्तरों को चूम ले।
યોગાંજલિ કેળવણી મંડળમાં ચાલતા સક્ષમ કાર્યક્રમ અંતર્ગત 22 જેટલી બહેનોને સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા, જેની મદદથી તે પોતાના ઘરનો આર્થિક રીતે સહારો બની શકે.
वो आ गई जो जिद पे तो नदी का रुख भी मोड़ेगी, जो ले लिया है एक बार प्रण वो करके छोड़ेगी, लाख उसके इम्तिहान ले ले कोई भी डगर।
न दर्द की उसे फिकर, न चोट का ही कोई डर।
वो शक्ति है, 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 वो शक्ति।